Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સાત ફેબ્રુઆરી ને શુક્રવાર, કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, અમેરિકન કૃષિ સંસ્થાએ ના ત્રીસ જાન્યુઆરી સુધીના અઠવાડિયાના જે નિકાસ વેચાણના આંકડા આપ્યા છે. નિકાસ વેચાણમાં થોડો વેચાણમાં થોડો ઘટાડો છે સોદામાં અને નિકાસમાં વધારો છે. તે તો આપણે સ્વાભાવિક છે, પાછલા બે ત્રણ અઠવાડિયા વધ્યું હોય એટલે ઘટે, ઓછા થયા હોય સોદા એટલે ઘટાડો એવું બતાવવામાં આવે. ન્યુયોર્ક વાયદો સ્થિર રહ્યો છે, ચીનના વાયદા થોડા તૂટ્યા છે. ઘરેલું બજારમાં આવક ઘટી ગઈ છે, હવે એક લાખ અંદર એક લાખ મણની અંદર આવી ગઈ છે અને દેશ લેવલે એક લાખ ત્રીસ હજાર બત્રીસ તેત્રીસ લાખ ગાંસડી બતાવાઈ રહી છે. આપણે બોટાદમાં પંદર હજાર મણની જ આવક થઈ છે અને બાબરામાં છ હજાર મણની, હળવદમાં પચીસો મણની, રાજકોટમાં આઠ હજાર મણની ઘણી આવકો ઘટી છે. અમે કપાસિયા ખોળમાં થોડો ઘટાડો થયો છે. પેલા ઘરેલું બજારની વાત કરી લઈએ, પછી વિદેશી બજારની વાત કરીશું. તો મિત્રો, કપાસની બજારમાં ભાવ વધુ રૂપિયા પાંચ નરમ રહ્યા હતા. આવકો મર્યાદિત છે, સામે લેવાલી પણ ઓછી છે. આ સંજોગોમાં જો કપાસની બજારમાં જીનોના ઊંચા ભાવથી લેવાલીનો બજારને ટેકો મળે મળી શકે તેમ છે. સીસીઆઈની ખરીદી હજી ચાલુ છે, પરંતુ તેનો પૂરતો ટેકો મળતો નથી. કડીમાં મહારાષ્ટ્રના કપાસની સો ગાડીની આવક હતી અને ભાવ ચૌદસોથી ચૌદસો પાંત્રીસ હતા, જ્યારે કાઠિયાવાડથી પચાસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો ત્રીસથી ચૌદસો પચાસ હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની ચાલીસ ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના તેરસો પચાસથી ચૌદસો પચીસ પ્રતિ વીસ કિલોના હતા. રૂની બજારમાં ભાવ સ્થિર હતા, જ્યારે કપાસિયા ખોળમાં રૂપિયા પચીસ અને કપાસિયામાં પાંચનો ઘટાડો જોવા મળ્યો હતો. દેશમાં રૂની આવકો હવે એક લાખ પાંત્રીસ હજાર ગાંસડી આસપાસ સ્થિર જોવા મળી રહી છે. આગામી દિવસોમાં આવકો કેવી રહેશે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. સૌરાષ્ટ્રમાં જીનર્સ એસોસિએશનના આંકડાઓ મુજબ જાન્યુઆરીમાં સૌરાષ્ટ્રમાં રોજની ઓગણીસ હજાર સાતસો ગાંસડીની આવક થઈ હતી. ફેબ્રુઆરીમાં આવકમાં હજી ઘટાડો થાય તેવી સંભાવના જીનિયર્સો વ્યક્ત કરી રહ્યા છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ ઓગણત્રીસ એમએમ લેન્થ અને ત્રણ પોઈન્ટ આઠ માઇકની શરતેના ભાવ રૂપિયા બાવન હજાર છસોથી ત્રેપન હજાર હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ સો ઘટી ખાંડીના ઓગણચાલીસ હજાર ત્રણસોથી ઓગણચાલીસ હજાર પાંચસો હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ નરમ હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા પંદર ઘટી છવ્વીસો છોતેરની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના પંદરસો પચાસ, સુગર બારદાનના પંદરસો સિત્તેર અને જોડ બારદાનના પંદરસો વીસ હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડ જે પંદરસો હતા અને એવરેજ નાની મિલોના ભાવ ચૌદસો પચીસથી ચૌદસો પચાસ હતા. કપાસિયાના ભાવ વીસ કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ છસો પાંચ પચાસથી છસો સાઠ હતા અને કડીમાં છસો એંશીથી છસો પંચાણું હતા.
હવે પહેલાં મિત્રો આપણા ન્યુયોર્ક વાયદાની અને સીસીઆઈની કેટલી ગાંસડી કાલે વેચાણી એની વાત કરીએ. મિત્રો, સીસીઆઈએ રૂના ભાવ ગુરુવારે સતત ત્રીજા દિવસે જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ એકાવન હજાર ત્રણસો ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ત્રીસ એમએમ રૂના ભાવ બાવન હજાર છસો અને અઠ્યાવીસ એમએમના રૂપિયા એકાવન હજાર ઓફર કર્યા હતા. સીસીઆઈની ગુરુવારે કુલ સોળસો ગાંસડી વેચાઈ હતી, જેમાંથી મિલોએ પાંચસો ગાંસડી અને વેપારીઓએ અગિયારસો ગાંસડી ખરીદી હતી. ન્યુયોર્ક કોટન વાયદો વધઘટ વિના છાસઠ પોઈન્ટ એક સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. ભારતીય ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસ સાથે હવે શ્રીલંકા પણ મેદાનમાં ઉતરી રહ્યું છે. બાંગ્લાદેશ અને વિયેતનામ ભારતની નિકાસને મજબૂત ટક્કર આપીને આગળ નીકળી રહ્યા છે. ભારતીય ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની પ્રોડક્ટની નિકાસ સાથે સ્પર્ધા કરવા હવે શ્રીલંકા ઝડપથી ઉભરી રહ્યું છે. બાંગ્લાદેશ અને વિયેતનામની જેમ શ્રીલંકાની નિકાસ ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસ છેલ્લા ત્રણથી ચાર વર્ષથી સતત વધી રહી છે. શ્રીલંકામાં હવે અમેરિકન કંપનીએ ઓગણીસો સિત્તેરના પછી પ્રથમ વખત કપાસ અને રૂનું ઉત્પાદન કરવાનો પ્રોજેક્ટ શરૂ થઈ રહ્યો છે અમેરિકન કંપની દ્વારા. બાંગ્લાદેશ અને વિયેતનામમાં કપાસનું ઉત્પાદન થતું નથી, છતાં પણ બંને દેશો ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની નિકાસ વધુ થઈ રહી છે અને એકધારી વધી રહી છે. ન્યુયોર્ક કોટન વાયદાની આપણે વાત કરી લીધી. ચીનનો રૂ કોટન ચીનના રૂ અને કોટનિયાન વાયદા લુનાર ન્યૂ વર્ષની રજા બાદ ખુલ્યા બાદ બે દિવસથી સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. ચીનનો રૂ માર્ચ વાયદો નેવું યુઆન ઘટી તેર હજાર પાંચસો પાંચ યુઆન અને મે વાયદો પંચ્યાસી યુઆન ઘટી તેર હજાર પાંચસો પિસ્તાળીસ યુઆન પર બંધ રહ્યો હતો, જ્યારે કોટન યાર્ન માર્ચ વાયદો બસો એંસી યુઆન ઘટી ઓગણીસ હજાર આઠસો પિસ્તાળીસ યુઆન પર રહ્યો બંધ રહ્યો હતો. આપણે અમેરિકન કૃષિ સંસ્થાના પછી અહેવાલ જોઈએ. પહેલાં ઇન્ટરનેશનલ માર્કેટના ભારતીય માપ પ્રમાણે ત્રણસો છપ્પન કિલોની ગાંસડીના શું ભાવ છે એ જોઈ લઈએ. તો શંકર સોના ત્રેપન હજાર, ન્યુયોર્ક માર્ચ વાયદાના પિસ્તાળીસ હજાર બસો બાવન, ચીનનો માર્ચ વાયદાના અઠાવન હજાર એકસો સત્યાવીસ, પાકિસ્તાનના ત્રેપન હજાર છસો ચોર્યાસી, બ્રાઝિલના અડતાલીસ હજાર ત્રણસો ત્રેસઠ અને કોટલુક ઇન્ડેક્સના ત્રેપન હજાર ચારસો એક્યાસી. કોટલુક પણ ચાલ્યું છે, આઠસો ત્રીસ રૂપિયા કોટલુક ઇન્ડેક્સના ભાવ વધ્યા છે. હવે મિત્રો આપણે ક્યાં કેટલી ભારતમાં આવક થઈ તે જોઈએ તો ઉત્તર ભારતમાં દસ હજાર ત્રણસો ગાંસડી, ગુજરાતમાં ઓગણત્રીસ હજાર સાતસો ગાંસડી, મહારાષ્ટ્રમાં બાવન હજાર ગાંસડી, મધ્યપ્રદેશમાં દસ હજાર પાંચસો ગાંસડી, તેલંગાણામાં તેર હજાર ત્રણસો ગાંસડી, આંધ્રપ્રદેશમાં પાંચ હજાર આઠસો ગાંસડી, કર્ણાટકમાં નવ હજાર ગાંસડી, તમિલનાડુમાં ચૌદસો ગાંસડી અને ઓરિસ્સામાં બારસો ગાંસડીની આવક થઈ હતી. કુલ આખા ભારતમાં એક લાખ તેત્રીસ હજાર અને બસો ગાંસડીની આવક થઈ હતી મિત્રો. હવે જે અમેરિકન કૃષિ સંસ્થા યુએસડીએ કાલે રાતે જે આંકડા આપ્યા નિકાસ વેચાણના ત્રીસ જાન્યુઆરી સુધીના, તેની વાત કરીએ તો મિત્રો, શિપમેન્ટ વધ્યું એટલે નિકાસ વધી અને સોદા થયા એમાં થોડો ઘટાડો છે, પણ સોદા સતત ત્રણ ચાર સપ્તાહથી વધારે થતા જ હતા એટલે ઘટાડો છે, એમાં કાંઈ કોઈ ફરકવાળો જાજી વાત છે નહીં. જે સોદા થયા એની વાત કરીએ તો અપલેન્ડ એટલે આપણે ચાલુ કપાસના કુલ એક લાખ અઠ્યાસી હજાર અને નવસો ગાંસડીનું ચોખ્ખું વેચાણ કર્યું, જે પાછલા અઠવાડિયા કરતાં તેત્રીસ ટકા અને અગાઉના ચાર અઠવાડિયાની સરેરાશ કરતાં ત્રીસ ટકા ઓછું હતું. તુર્કી સાથે ઓગણપચાસ હજાર સાતસો ગાંસડીના સોદા થયા, પાકિસ્તાન સાથે ચુમ્માલીસ હજાર ત્રણસો ગાંસડીના, વિયેતનામ સાથે ત્રીસ હજાર આઠસો ગાંસડીના, ચીન સાથે પંદર હજાર બસો ગાંસડીના અને બાંગ્લાદેશ સાથે બાર હજાર ચારસો ગાંસડીના સોદા થયા. જે શિપમેન્ટ થયું તે જોઈએ તો તે શિપમેન્ટ બે લાખ એકવીસ હજાર અને એકસો ગાંસડીનું થયું. જે શિપમેન્ટ થયું તે પાછલા અઠવાડિયા કરતાં ચુમ્માલીસ ટકા અને પાછલા ચાર અઠવાડિયાની સરેરાશ કરતાં બાર ટકા વધુ હતું. જે શિપમેન્ટ થયું તે વિયેતનામ માટે અઠ્ઠાવન હજાર નવસો ગાંસડીનું થયું, પાકિસ્તાન માટે છત્રીસ હજાર ચારસો ગાંસડીનું થયું, ચીન માટે છવ્વીસ હજાર પાંચસો ગાંસડીનું થયું, તુર્કી માટે પચીસ હજાર નવસો ગાંસડીનું થયું અને મેક્સિકો માટે સત્તર હજાર બસો ગાંસડીનું થયું. પીમા કોટનના નિકાસ વેચાણના આંકડા અને અહેવાલો છે, પણ આપણે તે જોતા નથી. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.